રે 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 કે મારી નારોલાની મારી નવીનસિંહ ભુવાની લાડવાઈ રે રે મારી સેવકોની જોગણી અને કહેવાય છે રે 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 કે કોક રોતું આવે, રે રે હસતું મોકલો તો બાબુ મારી જોગણી મોકલો. જગતના ક્યાં ડોક્ટર છૂટી પડે. એ દાડ એ દાડ કે મારી નવીનસિંહ ભુવાની મારી સેવકોની લાડવાઈ મારી જોગણી કોટો ચડવા. જોગણી જોગણી રવિવાર કે રવિવારે મારી હોની મેલડી નો વેકડો કરનારી મારી અરર બત્રીસી બોલ બોલનારી મારી નારોલાની ર માતા બોલો. આવજે આવજે મારા રવૈયો નોમો રાખનારી મારી જોગણી આવજે. એ વાર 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 મારી વેળા રે વાર, વાર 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 મારી પેઢી રે વાર. અને કોઈ દાડ કે રોટલો લીટો કરવા નહીં, કોઈ દાડો રોટલો લીટો કરવાની વેળા નહીં આવે. કોઈ દાડ કોઈ દાડ કે નારોલાના અરર સેવકો હોભળો તમે, નવીન સિંહ ભુવાજીની જોગણી હુના મેલ્યા નહીં, કોઈ દાડો મેલશે નહીં. બાવનસિંહ બાવનસિંહ બજારમાં રાજા કરી ફેરવો તો મારી નવીનસિંહ ભુવાની જોગણી ફેરવો.
એ ના કરું મારું ના કરું જોગણી અમારું ના કરું. અન કહેવાય છે, મારી નારોલામાં કદાચ બેહણો પડ્યો હોય અન મારા નવીસિંહ ભુવાના કે છે જમણા ખભે બેહીન વાતો મોડતી હોય બાપ. અન કહેવાય છે, કોક દુખિયું આવ્યું હોય બાપ, અન હવાર વાત મોડન હોજે જો કદાચ રૂપ ના પૂજા તો.
બોલો જોગણી.
લે વેળાએ દરેકની જય. મારો દેવનો ભગવાન સભાની અંદર છે. અઢારે આલમની માતા હવની જય. તે મારો જોગણીનો ભગવાન જાગતો છે, મારો દીવાનો ધર્મ જાગતો છે. તે ભાઈ હવનું આયા ઉઠે બેઠાનો પરમુણ નારાખું મારું નામે દે. તે વેળા ચોઘડિયાનો માવીતર છું, સભા મંડળનો રોમ છું, અઢારે આલમની જોગણી છું ભાઈ, જગતનો ઝોપટોડો કરનારી માતા છું ભાઈ. તે મારો દેવનો પ્રભુ હાજર છે, મારો દીવાનો ધર્મ હાજર છે, વાદીઓના ટોપલાની માળા છું ભાઈ. બોલ
સપનું આવે કીધું તું મારી જે વાત હોય એમાં. હા, સપનું આવ્યું.
લે બોલીએ છું ને આયુષ્ય મારો ભગવાનમાં વેળ વખતો લે વેણની કિંમત કરતી આવું ભાઈ.
માડી.
તે મારો જોગણી મેલડીનો પ્રભુ હાજર હોય, મારો દીવાનો ધર્મ હાજર હોય ભાઈ.
માડી. મામા.
તે કદાચ એ દાડા બોલીને આવીશું નવ દાડા
માડી.
અને આઠ દાડા જગાડતા દેવને આવડ્યું છે ભાઈ, તો પૂરું કરાવતા મને જોગણીને આવડશે.
માડી માડી.
આવું મારો જોગણીનો ધર્મ કે છે. તે વાદીના ટોપલાની માળા છું લે, સભા મંડળની કાળી નાગણી છું, મારો દેવનો ધર્મ હાજર છે, મારો દીવાનો પ્રભુ હાજર છે ભાઈ.
હા.
તે વેળા લખીને બોલતી છું તો કવેળા નરેશ મારો પ્રભુ નહીં થવા દે ભાઈ.
વિશ્વાસ તારો માં.
આવું ચોઘડિયા નારોલાની માતા કુશું.
તે જે બોલી છું મારા રોમને લખ્યું છે તે કાળકાનો એ મેહરડીનો ભગવાન હાજર છે.
માડી.
મારો દીવાનો ધર્મ જાગતો હશે ભાઈ.
મામા.
તે
માડી.
પણ બરોબર ધણીને ખબર હું પડશે લે,
માડી. મા.
ધણીને ખબર હું પડશે
માડી.
કઈ જ કાળકા ને એ જ મેલડી.
હાચુમાં. હાચુમાં.
પણ બરોબર એની મારી વેળા પાછી છો ઘડીએ હું નારોલાની માતા ભનમાં બોલતી છું.
માડી. મા.
મારો દીવાનો ધર્મ જાગતો હશે ને બોલીને બીજું મારો શિવજી નહીં બોલાવતો હોય.
માડી.
તે હું બળિયા દેવની વધેલી માળા શું લેજો.
મામા.
અન મેવના ગોટા ભુવાની વ્યાહળેલી માતા શું ભાઈ.
માડી માડી.
મારો જોગણીનો ધર્મ જાગતો હશે ભાઈ.
મામા.
તે પુનઈની માતા ધૂણું છું લે.
માડી.
પુનૈયા બોલું છું, પુનૈયા મારો પ્રભુ બનાવો ભાઈ.
માડી માડી.
તે જગતના મારા નારોલાના ગોદરા ખવડાવીને રાજી રહીશું. સભાવાળો કોઈનું ખાઈને રાજી નહીં. તે કદાચ વેળા લખવા આવીશું ને પડે બોલતી છું તે બરોબર હાથ દાડા થશે.
માડી. માડી.
અન મી વેત જે વાત ચાલી છે નરેશ, એ જ વાતનું હોય તો ફરી દેવી જગાડીને કહેવી જોવા ભાઈ કે મારું આ બાકી છે ને હરીએ પૂરું કરો લે.
મા. હાચું. હાચુમાં. હાચું.
પછી હું ધણીને કહી દઉં કોમ કર કે કોમ કર ભાઈ.
માડી. મામા.
તે મારું બોલેલું મારો શિવજી લખા ભયા.
માડી.
હું વેળા છો ઘડિયાનું માવીતર શું ભાઈ, સભાની કાળી નાગણી શું લે, અઢાઈ આલમનું દેરું શું ભયો, કળ કુવાસીનો ટવકો શું ભયો.
મામા. માડી. મામા.
મારો માતાનો ભગવાન હાજર છે.
માડી.
લે વેળા લખવા આવીશું તો કવેળા નહીં થાય આવું માતા કહું છું.
વિશ્વાસ.
અન હાથ દાડે જગાડી દેરું ન્યાય માગે, દેરું હિસાબ માગે નરેશ તો ધણી નાલું ભાઈ.
મામા. હાચુમાં. માડી.
દેરું ન્યાય માગે, દેરું હિસાબ માગે ભાઈ, તો એનો ન્યાય તાજવત બોલવો ભાઈ.
મા. હાચું માડી.
એ કરનારા જતા રે, દેરો નહીં જતો રે ભાઈ.
મા.
આવું નારોલાની માતા કહું છું.
માડી માડી.
મોણા જતા રે, આ માતા નહીં જતી રે ભાઈ.
હાચુમાં.
ચંગા મોણાના વરા ગાળવાનો મારા દેવના જુગ ગાળવાનો છે.
માડી.
અન મારો જુગ પહેલાની માતાનો ભગવાન કહેતો હશે ભાઈ.
મા.
અને હું નારોલાની માતા ભનમાં બોલતી છું તો બોલીને બીજું મારો ભગવાન નહીં બોલાવે.
મા. મા.
આવું જો ઘડીએ હું વાદીના ટોપલાની માતા કહું છું લે. એ હું ફૂલવાદીના ટોપલાની માળા છું ભયો. મારો માતાનો ભગવાન હાજર છે. હું જૂના કુવાની નાગણી છું ભાઈ. તે બરોબર હાથ દાડે તારા તને પૂછવાનું છે ને મારા તને કહેવાનું છે.
હાચુમાં.
બરોબર હિસાબના ચોપડા નાહેડી તો મારું નામ દેહમાં જોગણી નો કહેવાય. પ્રભુ.